નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ મહત્વના સમાચાર. કેન્દ્ર સરકાર દ્વારા જીએસટી કાઉન્સિલની તાજેતરમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં સામાન્ય જનતા માટેના પ્રશ્નોનું નિવારણ કરવામાં આવ્યું હતું. તો તેમાં દૂધ અંગે જીએસટીની અંદર ઘટાડો કરવામાં આવ્યો છે. તો સામાન્ય નાગરિકોના જીવનમાં જીએસટીની કાઉન્સિલની બેઠકમાં જે અત્યારે નિર્ણય લેવામાં આવ્યો છે તેની અંદર ઘણો સારો અને મહત્વપૂર્ણ નિર્ણય સાબિત થઈ શકે છે. તો જાણીએ વિગતવાર સમાચાર. તો જીએસટીની બેઠકમાં દૂધ, અમૂલ દૂધ તેમજ માહી જેવી જે મોટી કંપનીઓ છે તેની અંદર જીએસટીમાં ઘટાડો કરી દેવામાં આવ્યો છે, જેથી સામાન્ય લોકોને લીટરે ત્રણથી ચાર રૂપિયાનો સીધો ફાયદો થશે. સામાન્ય ગ્રાહકોને પ્રતિ લીટરે ત્રણથી ચાર રૂપિયાનો ઘટાડો એટલે કે સામાન્ય ગ્રાહકોને ફાયદો થશે. વધુમાં વિગતવાર માહિતી જણાવી દઈએ તો બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી આ જે જીએસટી કાઉન્સિલની બેઠકમાં નિર્ણય લેવાયો છે તેનો અમલ કરવામાં આવશે. ઉપરાંત વધુમાં માહિતી જણાવીએ તો જીએસટી કાઉન્સિલની બેઠકમાં એ પણ નિર્ણય લેવામાં આવ્યો છે કે નશાકારક પદાર્થોનું વિતરણ કરતી કંપનીઓને જીએસટી ચાલીસ ટકાથી પણ વધુ કરી દેવામાં આવી શકે છે. જેમ કે પાન મસાલા, તમાકુનું સેવન કરતા તે કે તમાકુનું વિતરણ કરતા તેમજ દારૂ જેવા હાનિકારક પદાર્થો છે તેની અંદર જીએસટીમાં ચાલીસ ટકાથી પણ વધુ વધારો કરી દેવામાં આવી શકે છે. અને સામાન્ય નાગરિકોને જે સામાન્ય જરૂરિયાત દૂધ, અનાજ, કરિયાણું વગેરે જેવી વસ્તુઓમાં જીએસટીમાં ઘટાડો કરી દેવામાં આવશે. ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટ શહેરના જોઈએ મહત્વના સમાચાર. રાજકોટ શહેરની અંદર આઠ તારીખથી હેલ્મેટનો કડક નિર્ણય અમલ કરવામાં આવ્યો હતો. તો જનતામાં હેલ્મેટ વિરોધ માટેનો ખૂબ આક્રોશ જોવા મળ્યો છે. તેના કારણે પોલીસ તેમજ જાહેર જનતા સામે બબાલો ઠેર ઠેર જોવા મળી હતી. તો કેટલાક જાગૃત નાગરિક નાગરિકોએ હેલ્મેટનો ખૂબ મોટા પ્રમાણમાં વિરોધ કર્યો હતો. એક વૃદ્ધ વ્યક્તિ છે જે માથા ઉપર હેલ્મેટની જગ્યાએ તપેલી ટોપી પહેરી અને વિરોધ નોંધાવ્યો હતો. તો કેટલાક જાગૃત વકીલોએ પણ હેલ્મેટના કાયદાનો વિરોધ નોંધાવ્યો હતો, કારણ કે હેલ્મેટનો કાયદો છે તે એક દંડ ઉઘરાવવા માટેની સરકારની મોનોપોલી છે તેવું પણ લોકો દ્વારા વ્યક્ત વાતને વ્યક્ત કરવામાં આવી હતી. તો જાણીએ તે સંબંધિત સમાચાર. રાજકોટ શહેરમાં હેલ્મેટના કાયદાની કડક અમલવારીના પ્રથમ દિવસે જ વાહન ચાલકોના પ્રચંડ રોષ ફાટી નીકળ્યો હતો. પોલીસો અને જાહેર જનતા વચ્ચે ઘર્ષણો જોવા મળ્યા હતા. પોલીસ અને વાહન ચાલકો વચ્ચે ઠેર ઠેર બબાલ તથા રાજ્ય સરકારે આખરે નરમ વલણ અપનાવ્યું છે અને તેના માટે રાજકોટના લોકો માટે એક સમાચાર સારા આવ્યા છે, કેમ કે આગામી બે મહિના સુધી હેલ્મેટને કડક અમલવારી મોકૂફ રાખવામાં આવી છે. આ નિર્ણય મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે દંડ ઉઘરાવવામાં આવતો હતો તે સરકાર દંડ નહીં ઉઘરાવે. જો તમે હેલ્મેટ નહીં પહેર્યું હોય તો તમને સાદી અને સરળ ભાષામાં સમજાવવામાં આવશે અને જો તમે હેલ્મેટ પહેર્યું હશે તો તમને ફૂલ દ્વારા સન્માન કરવામાં આવશે. બે મહિના સુધી કોઈ પણ દંડ વસૂલ કરવામાં નહીં આવે આવું સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે.
ત્યારબાદ સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ ખેડૂતલક્ષી મહત્વના સમાચાર. તો જોઈએ મહત્વના સમાચારમાં તો પીએમ કિસાન માનધન યોજના વિશેની વાત કરવી છે. જો તમે અઢાર વર્ષની ઉંમરે પીએમ કિસાન માનધન યોજના માટે અરજી કરો છો તો તમારે આ યોજનામાં દર મહિને પંચાવન રૂપિયાનું રોકાણ કરવું પડશે. તમારે સાઠ વર્ષની ઉંમર સુધી આ રોકાણ કરવું પડશે અને સાઠ વર્ષની ઉંમર પછી તમને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાપાત્ર રહેશે. તો તમામ ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરો અને તમામ ખેડૂત મિત્રો, કારણ કે પીએમ કિસાન માનધન યોજના નામની યોજના છે જે તમામ ખેડૂત મિત્રો આ યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજનાની અંદર તમારે અઢાર વર્ષે ખાતું ખોલાવવાનું રહે છે અને દર વર્ષ દર મહિને આમાં તમારા જે એકાઉન્ટ ખોલાવ્યું છે, જે ખાતું ખોલાવ્યું છે, તેમાં તમારે દર મહિને પંચાવન રૂપિયા કપાય છે અને સાઠ વર્ષ સુધી તમારે આ રૂપિયા કપાતા હોય છે. સાઠ વર્ષ પછી તમને જે જમા થયેલું હોય તેનું તમને પેન્શન મળવા પાત્ર છે, તો તમને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થાય છે. જો તમે પીએમ કિસાન માનધન યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમારે તમારા જરૂરી દસ્તાવેજો સાથે નજીકના જન સેવા કેન્દ્રમાં અરજી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ મહત્વના સમાચાર. તો સરકાર દ્વારા ખેડૂતોની આવક વધારવા માટે, ખેડૂતોને આર્થિક રીતે મજબૂત બનાવવા માટે, ખેડૂતોને લાભ થાય તે માટે નવી નવી યોજનાઓ લાગુ કરી રહી છે. તો તે અંતર્ગત વાત કરવી છે એક મહત્વપૂર્ણ યોજના વિશે. તો હવે ખેડૂતોને સબ્જ વિકાસ યોજનાનો લાભ પણ મળશે. આ યોજના હેઠળ ખેડૂતોને સબસિડીવાળા દરે શાકભાજીના બીજ ઉપલબ્ધ કરવામાં આવશે. આનો સીધો ફાયદો ખેડૂતોના ખિસ્સાને થશે અને શાકભાજીના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા તરફ એક મોટું પગલું પણ બનશે. સબ્જી વિકાસ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને શાકભાજીની ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે અને ખેડૂતોને સરળ દરે બીજ ઉપલબ્ધ કરવાનો છે. આ યોજના હેઠળ સરકારે ખેડૂતોને પંચોતેર ટકા સુધીની સબસિડી પણ બીજ પ્રદાન કરી રહી છે. આનાથી ખેતીનો ખર્ચ ઘટશે, ઉપરાંત ખેડૂતોની આવકમાં પણ વધારો થશે. તો મિત્રો, સબ્જ વિકાસ યોજના અંતર્ગત ખેડૂતોને પંચોતેર ટકા સુધીની સબસિડી જે શાકભાજીની ખેતી કરતા હોય તેવા તમામ ખેડૂત મિત્રોને મળવાપાત્ર રહેશે. ત્યારબાદ સમાચારમાં એક નજર કરીએ તો નેપાળની અંદર હાલત બગડી રહ્યો છે, અંદર કેટલાક ભારતીય નાગરિકો કરે છે. તો ભારતીય દૂતાવાસે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે, જેના કારણે જે નેપાળની અંદર ભારતીય નાગરિકો રહે છે તેમને હેલ્પ મળી શકે, તેમને મદદ મળી શકે અને તેમને સરળતાથી ભારતની અંદર કઈ રીતે લાવી શકાય. તો નેપાળની અંદર જે ભારતીય નાગરિકો દૂત વસવાટ કરે છે તેના માટે ભારતીય દૂતાવાસે એક નેપાળમાં ભારતીયોને કોઈ પણ આકસ્મિક પરિસ્થિતિ કે જરૂર પડે તે માટે સીધો જ સંપર્ક કરવા માટે એક નંબર જાહેર કરી દેવામાં આવ્યો છે. તો તમામ મિત્રો આ નંબરને જોઈ લ્યો અને જો તમારા કોઈ રિલેટિવ નેપાળની અંદર વસવાટ કરતા હોય તો તેમને આ વીડિયો ત્યાં સુધી પૂગે ત્યાં સુધી આ લોકોને શેર કરો. નંબર એકવાર અમે તમને જણાવી દઈએ છીએ, અઠ્ઠાણું જીરો છ્યાસી જીરો અઠ્યાવીસ એક્યાસી, બીજો નંબર પણ અઠ્ઠાણું દસ બત્રીસ એકસઠ ચોત્રીસ, આ નંબર જાહેર કરી દેવામાં આવ્યો છે. નેપાળની અંદર હાલ સરકાર ઉથલ પાથલ થઈ ગઈ છે. નેપાળની અંદર ખૂબ મોટા પ્રમાણમાં આંદોલન ચાલી રહ્યા છે અને સરકારની જે વ્યવસ્થા છે તે ઉથલ પાથલ મચાવી ચૂકી છે. તો તેની અંદર નેપાળની અંદર જે ભારતીયો વસવાટ કરે છે તેમને કોઈ આર્થિક રીતે કે કોઈ રીતે મદદ કરવા માટે કોઈ પણ પરિસ્થિતિનો સામનો, ભયંકર પરિસ્થિતિનો સામનો ન કરવો પડે તે માટે ભારતીય દૂતાવાસે એક મહત્વનો નિર્ણય લીધો છે. તેના માટે આ જે હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે. આ વ્યવસ્થા દ્વારા મુશ્કેલીમાં રહેલા ભારતીયોને ઝડપથી મદદ પહોંચાડવાનો હેતુ છે. દૂતાવાસે ભારતીય સમુદાયને સતર્ક અને સાવચેત રહેવાની પણ અપીલ કરવામાં આવી છે. તો મિત્રો, નેપાળની અંદર જે ભ્રષ્ટાચાર વધી ગયો હતો તેના કારણે લોકો રોડ પર ઉતરી આવ્યા છે અને તેમની પોલીસ તેમજ રાજનેતાઓ સાથે સીધો જ ઘર્ષણ તેમણે કર્યો છે. મિત્રો, તો જે નેપાળની અંદર ભારતીયો વસવાટ કરે છે તેમના માટે આ હેલ્પલાઇન નંબર જાહેર કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ જોઈએ મહત્વના સમાચાર. તો સરકાર છે જે જીએસટીના દરમાં મોટો ફેરફાર કરવા જઈ રહી છે. એક મીડિયા રિપોર્ટ અનુસાર મળતી માહિતી મુજબ કેન્દ્ર સરકારે વૈભવી અને તમાકુ, દારૂ વગેરે જેવી વસ્તુઓ પર ચાલીસ ટકાથી વધુ જીએસટી લગાવવાનું વિચારી રહી છે. મિત્રો, સમગ્ર માહિતી સાદી અને સરળ ભાષામાં સમજીએ તો એક મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળવામાં આવી છે કે સરકાર માને છે કે આ વસ્તુઓ પર ટેક્સ દર વધારવાથી એક તરફ આવકમાં પણ વધારો થશે તો બીજી તરફ આ વસ્તુઓ છે તેના પર નિયંત્રણ પણ લાગી શકે છે. તો મિત્રો, દારૂ અને તમાકુ જેવી વસ્તુ છે તેના પર જીએસટીનો દર ચાલીસ ટકાથી વધુ કરી દેવામાં આવશે તો સરકારની તિજોરીમાં આવક પણ થશે અને બીજી બાજુ લોકો આ વ્યસની તેમજ ઝેરી વસ્તુઓ ખરીદતા પણ અચકાશે અને આની ખરીદી પણ ઓછી કરશે. તો બંને તરફ ફાયદો સરકારને જણાઈ રહ્યો છે. એક તરફ સરકારને આવક વધશે તો બીજી તરફ આ લોકો આની ખરીદી ઓછી કરશે, એટલે કે તેના પર પણ નિયંત્રણ લાવી શકાશે. તો મિત્રો, વધુમાં માહિતી જોઈએ તો જીએસટીના કાયદા મુજબ મહત્તમ અઠ્યાવીસ ટકા દર નક્કી કરવામાં આવ્યો છે અને તેના પર બાવીસ ટકા સુધીનો ટેક્સ લગાવવામાં આવી શકે છે. તમને જણાવી દઈએ કે ત્રણ અને ચાર સપ્ટેમ્બરના રોજ યોજનારી જીએસટી કાઉન્સિલની બેઠકમાં ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ એટલે કે જીએસટી જીએસટીના સ્લેબને ચારથી ઘટાડીને બે સ્લેબ કરવાના પ્રસ્તાવ પર નિર્ણય લેવામાં આવશે. આ બેઠકની અધ્યક્ષતા કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામન કરશે. મિત્રો, તમાકુ અને દારૂ જેવી વસ્તુઓ પર ચાલીસ ટકાથી વધુ જીએસટી લગાવવા પર સરકાર વિચારણા કરી રહી છે અને આ માહિતી એક મીડિયા રિપોર્ટ અનુસાર મળી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ મહત્વના ખેડૂત સમાચાર.
કપાસની ખેતી કરતા તમામ ખેડૂતો માટે સારા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો સાદી અને સરળ ભાષામાં સમજીએ સમગ્ર માહિતી. તો લીલિયા અને ખાંભા તાલુકામાં કપાસની ખેતી સાથે સંકળાયેલા તમામ ખેડૂતોને જાણ કરી દેવામાં આવે છે અને ભારતીય કપાસ સીસીઆઈ નિગમ દ્વારા એક મોબાઈલ એપ્લિકેશન, જે કપાસની ખેતી કરતા હોય છે તેવા તમામ ખેડૂતો માટે એક કપાસની એપ્લિકેશન વિકસાવવામાં આવી છે. તેનું નામ છે કપાસ કિસાન યોજના. કપાસ કિસાન નામની એક એપ્લિકેશન છે જે મોબાઈલની અંદર ઉપલબ્ધ કરવામાં આવશે, જેના દ્વારા ટેકાના ભાવનું વેચાણ, સરકાર દ્વારા જે ટેકાના ભાવની ખરીદી કરવામાં આવે છે તેની માહિતી કપાસ સાથે સંકળાયેલા તમામ ખેડૂતોને મોકલવામાં આવશે, જેના માધ્યમથી આધાર આધારિત સ્વપંજીકરણ કરીને કપાસ મોસમ વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં ટેકાના ભાવ એમએસપી યોજના હેઠળ કપાસની વેચાણ પ્રક્રિયા માટે સુવિધાઓ આપવામાં આવશે. કપાસ કિસાન application Google Play Store તથા એપલ સ્ટોર પરથી ત્રીસમી ઓગસ્ટ બે હજાર પચીસથી ઉપલબ્ધ રહેશે. તે તમામ કપાસ સાથે સંકળાયેલા ખેડૂત મિત્રો ડાઉનલોડ કરી શકે છે. ઉપરાંત પંજીકરણ એક લી સપ્ટેમ્બરથી શરૂ થશે અને ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ખુલ્લું રહેશે. ખેડૂતોને કપાસના ટેકાના ભાવ સુધીનો લાભ લેવા માટે પંજીકરણ કરવાનું ફરજિયાત રહેશે. તો તમામ ખેડૂત મિત્રો પ્લે સ્ટોર પરથી કપાસ કિસાન નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરો અને તેની સાથે સંકળાયેલી માહિતી અપડેટ જોતા રહો. તો મિત્રો, મહત્વના ખેડૂત સમાચાર તેમજ સરકારની વિવિધ યોજનાઓ વિશેની માહિતી સૌપ્રથમ મેળવવા માટે Gujju Master ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ચેનલ સાથે જોડાઓ.